ખેડૂત મિત્રો, શું તમારા બટેટાના પાકમાં પણ કંઈક આવી જ તકલીફ દેખાઈ રહી છે? પાન એકદમ કુકડાઈ ગયા છે અને છોડનો વિકાસ જાણે અટકી જ ગયો છે? તો જરાય ચિંતા ન કરશો. આજે આપણે આ સમસ્યાના મૂળ સુધી જઈશું અને એનો એકદમ પાક્કો ઉપાય પણ જાણીશું.
નમસ્તે ઓર્ગેનિક લવર્સ, આપ જોતા છો Kisan Sarthi Organic, જ્યાં ખેતરથી સીધું તમારા ઘરમાં આવે પ્રાકૃતિક આહાર અને મળે ખેડૂતો માટે નવી યોજનાઓ, ખેતીના સમાચાર અને ટેકનિકલ ટિપ્સ. વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ દબાવો. દર અઠવાડિયે લાવીએ છે ઓર્ગેનિક ખોરાક અને ખેતી સંબંધિત મહત્વના અપડેટ્સ. તો ચાલો હવે વાત કરીએ આ સમસ્યા અને એના કારણોની. જો સીધા દવાનો છંટકાવ કરવા દોડી જઈએ એના કરતાં પહેલાં એ સમજવું બહુ જ જરૂરી છે કે આખરે આ થાય છે શા માટે? જો આપણે કારણ જ નહીં પકડીએ તો સાચો ઇલાજ કેવી રીતે થશે, ખરું ને? તો સૌથી મોટો સવાલ, આ પાન કુકડાય છે કેમ? એની પાછળ કયા કારણો જવાબદાર હોઈ શકે છે? શું કોઈ જીવાત છે, કોઈ રોગ છે કે પછી વાતાવરણમાં કોઈ ગડબડ છે? ચાલો જાણીએ.
સામાન્ય રીતે આના મુખ્યત્વે ચાર કારણો જોવા મળે છે. પહેલું અને સૌથી સામાન્ય કારણ છે જીવાતો, જેમ કે મોલોમશી અને તડતડિયા. આ શું કરે? પાનમાંથી બધો રસ ચૂસી લે, એટલે પાન બિચારું કુકડાઈ જાય. બીજું કારણ હોઈ શકે છે કોઈ વાયરસનું ચેપ. ત્રીજું છે વાતાવરણનો તણાવ, મતલબ કે અચાનક બહુ ગરમી પડવા લાગે અથવા પાણી ઓછું મળે. અને ચોથું કારણ થોડું અલગ છે. ક્યારેક બાજુના ખેતરમાં કોઈએ નીંદણનાશક છાંટ્યું હોય અને એની અસર હવાથી આપણા પાક પર આવી જાય.
હવે એક બહુ જ અગત્યની વાત પર ખાસ ધ્યાન આપજો. જો તમારા ખેતરની આજુબાજુ ચારાના પાક કે પછી મકઈ કે જુવાર વાવેલા હોય ને, તો આ તકલીફ વધી શકે છે. કેમ? કારણ કે આ જીવાતોને ત્યાં રહેવા માટે બહુ સરસ ઘર મળી જાય છે અને ત્યાંથી સીધું જ તમારા બટાટા પર હુમલો કરે છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કોમેન્ટમાં લખો, જય જવાન, જય કિસાન. આપની કોમેન્ટ અમને પ્રેરણા આપે છે વધુ ઉપયોગી ટિપ્સ શેર કરવા માટે. ઓકે, તો કારણો તો આપણે સમજી લીધા, પણ હવે સૌથી અગત્યનો સવાલ કે આનો ઈલાજ શું? ચિંતા ના કરો, એના માટે જ અમે એકદમ પાક્કો અને ત્રણ સ્ટેપનો ઉપચાર લઈને આવ્યા છીએ. ધ્યાનથી સાંભળજો, આ ઉપચારમાં કુલ ત્રણ છંટકાવ કરવાના છે અને સૌથી જરૂરી વાત એ છે કે દરેક છંટકાવની વચ્ચે બરાબર બે દિવસનો ગેપ રાખવાનો છે. આ સમય અને ક્રમ બરાબર જાળવશો તો જ ધાર્યું પરિણામ મળશે. તો સ્ટેપ નંબર વન, પહેલો છંટકાવ કરવાનો છે થાયોમેથોક્સામ પચીસ ટકા ડબલ્યુપીનો. માપ બરાબર નોંધી લેજો. પંદર લીટરના પંપમાં ફક્ત દસ ગ્રામ, એટલે કે એક એકર જમીન માટે તમારે આશરે સો ગ્રામ દવાની જરૂર પડશે. અને ખાસ યાદ રાખજો, આની સાથે બીજું કશું જ ભેળવવાનું નથી.
પછી બરાબર બે દિવસ જવા દઈને આવે છે બીજો છંટકાવ. આ છે ક્વોન્ટેસનો. ક્વોન્ટેસ એ એક પ્રકારનો ટોનિક છે જે છોડને જે તણાવ લાગ્યો છે એમાંથી બહાર કાઢશે. આનું માપ છે પંદર લીટરના પંપમાં સાહીઠ મિલી અને એક એકર માટે તમારે લગભગ ચારસો મિલીલીટર જેટલું જોઈશે.
અને હવે છેલ્લો અને ત્રીજો છંટકાવ બીજા છંટકાવના ફરીથી બે દિવસ પછી કરવાનો છે. આ છે ઓગણીસ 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 NPK ખાતરનો. આનાથી છોડને જે પોષણની કમી થઈ ગઈ છે એ પૂરી પડશે અને એનો ગ્રોથ ફરીથી ચાલુ થઈ જશે. એનું માપ છે પંદર લીટર પાણીમાં પંચોતેર ગ્રામ. એક એકર માટે તમારે લગભગ છસો ગ્રામથી લઈને એક કિલો સુધીની જરૂર પડી શકે છે.
ચાલો, તો આ ત્રણ સ્ટેપની સારવાર તો થઈ ગઈ, પણ સારામાં સારું રિઝલ્ટ મેળવવા માટે કેટલીક વાતોનું ખાસ ધ્યાન રાખવું પડશે. તો ચાલો ફટાફટ એ ટિપ્સ પણ જોઈ લઈએ. આટલી વાત તો ગાંઠ બાંધી જ લેજો. પહેલું, દરેક સ્પ્રેની વચ્ચે બે દિવસનો ગેપ રાખવો જ, એમાં કોઈ બાંધછોડ નહીં. બીજું, ભૂલથી પણ આ ત્રણમાંથી કોઈ દવા એકબીજા સાથે મિક્સ નથી કરવાની. ત્રીજું, સ્પ્રે હંમેશા કાં તો વહેલી સવારે અથવા તો સાંજે ઠંડક થાય ત્યારે જ કરવાનો. અને ચોથું, પાણીનું માપ યોગ્ય રાખવાનું. જો આટલું ધ્યાન રાખશો ને, તો પરિણામ મળવાની ગેરંટી છે.
ખેડૂત પેટે પાટા બાંધીને બાળકોને ભણાવે, મજૂરી કરે અને ખેતીમાં પાક પકવે, છતાં પાકના યોગ્ય ભાવ નથી મળતા. એ માટે એક જ મંત્ર: તમારી ચીઝનું ભાવ, ગ્રેડિંગ, પેકિંગ અને માર્કેટિંગ તમે જ નક્કી કરો. કિસાન સારથી ઓર્ગેનિક સાથે જોડાયા રહો. અમે લાવી રહ્યા છીએ નવી સિરીઝ, કેવી રીતે તમારી ચીઝનું પેકિંગ અને માર્કેટિંગ કરવું.